જય માતાજી. અમે હવે બોરે આવી ગયા છે. નાના નાના ગિરગુલીએ રમે હેરા. જેટલી ઢાઢ આવી છે તે બાઇકમાં ઠરી ગયા છે. બબુ તો ચેડો કક્કો શર્ટ પહેરી ફરે રા.
આજ તો કોઈ પહેરાય નહીં નથી લાયા.
રબર ઢાઢ આવી ગતું પણ પહેરતો જ નતો ને, ચેટલો મશા તોય નહીં જો ની.
બાપુ બાઈક
ના ના, પહેલા અમે કેટલી મસી હતી તો ગતું નતો પહેરતો, અને હવે ભયાનું શર્ટ પહેર્યું.
રેડી ગયો હતો સરખો ડોલિયમ પડ્યો મારા ઘરમાં.
અત્યારમાં પાણી ભાવે બાબા આઠ વાગે ઢાઢનું. નનુ, એ નનુ, નનુ ને આ તમારે બચ્ચું ખોવાઈ ગયું છે તે વાકા છે બાબા. દે માર નનુ ને આજ બચ્ચું ખોવાઈ ગયું છે બાપડીને દૂધી
ના ના ને બચ્ચું શીખો એ શીખા.
તેડ
બાપડા રોવી છે આજ તો રોઈ રોઈને રડી પડી.
બચ્ચું ખોવાઈ ગયું નનુ ને. નનુ હે એ હા તો તારી તો બાપણ બોકા. અમે હવે હવારમાં આયા તો હા બંધ છે.
તમારે નહીં આપું?
હડો હવે દહરા કરી
તમારે નહીં આપવાનું?
લે હડો, લે હડો, આખા બે હડો, મને બેહવા જો.
ભાઈ આગા બડા.
હેડો. હવે અમે દહરા બધા ઘરે એડા વેણી. ભાઈઓ તારે આપો દે આ નાસી ખભે લીધું.
હા બંને.
કોબળી પડી રહી, કોબળી ચોક પડી. હેડો પાછા ઘરે આવીને ભાઈ તો કાર્ટૂન જોવા બેસી ગયા.
શું આવ્યું? શું આવ્યું? શી આવ્યો?
એને હાથી કહેવાય.
શું આવ્યો? હા, આવ્યો લે. બાબુ શી જોવે છે? હા હા હા. એ શું આવ્યું? જીરાફ, જીરાફ, જીરાફ આવ્યું. હા, આવ્યું. એ શું આવ્યું? એ શું આવ્યું? હે હે શું? હે પડી ગયું, પડી ગયું. હમ શું આવ્યું? હે, શું આવ્યું? વાઘ આવ્યો. હા, એ વાઘ આવ્યો.
એ બાબુ જબર જોવે છે મારો બેટો.
એ શું આવ્યું? હા, હા.
શું આવ્યું ભાઈ? પોપટ. પોપટ છે, પોપટ છે, પોપટ. હમ.
આ શું આવ્યું?
હાથી.
આ
હાથી, હાથી છે.
આ શું આવ્યું બાબુ?
હાથી.
હે, હાથી. એ આવ્યો. હા. હમ.